પ્રિયંક કણઝરિયાના જય માતાજી, જય મહાકાળીમાં. પાવાગઢમાં દુધિયા તળાવની પાસે અન્નપૂર્ણા ભવન એટલે કે ભોજનશાળા શરૂ થઈ છે. ત્યાં જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, આ બે વસ્તુ તમને હું બતાડવા જઈ રહ્યો છું. તો ચાલો જઈએ ભોજનશાળાએ. આ વિડીયો શેર કરવાનો, લાઈક કરવાનો ભૂલતા નહીં અને દરેક ભક્તોને પણ લાભ મળે. અને પ્રિયંક કણઝરિયાના જય માતાજી, જય માતાજી. આ પાવાગઢમાં આ દુધિયા તળાવ જે છે ને, એની બાજુ બાજુમાં પાછળ એક મોટી જબર ભોજનશાળા ચાલુ થઈ છે. તો ત્યાં આ મંદિરના ટ્રસ્ટીઓનું કામ તો તમે જોવો તો ખરા. આ 500-700 માણસ જમી શકે ને એટલી બધી આ જગ્યા છે. આ એના મંદિરના ટ્રસ્ટીઓએ એટલું કામ સારું કર્યું છે, તમારે જેટલું ખાવું હોય એટલું ખાવાના ફક્ત 20 રૂપિયામાં મળી રહી છે. હવે અંદર જમવામાં શું શું હોય છે ને એ તમને હું દેખાડીશ. 700-800 માણસ સમાઈ જાય ને એવડી મોટી આ ભોજનશાળા છે. આ ભોજનશાળામાં સવારે 7થી કે 9 વાગ્યા સુધી ચા પાણી નાસ્તો હોય. અહીંયા 11થી 2 જમવામાં શાક રોટલી દાળ ભાત હોય છે. તમારે જેટલું ખાવું હોય એટલું મળી રહી છે. અહીંયા અંદરની જગ્યા તો તમે જુઓ, કેવડી મોટી વિશાળ જગ્યા છે. માતાજીએ કામ કેવું સારું કર્યું છે. અને અહીંયા ટેબલ ગોઠવા છે ને ત્યાં બધાને જમવા ટેબલ ઉપર આપે છે. હવે કોઈ અહીંયા ભક્તોને વાંધો નહીં જમવામાં. આ ભોજનશાળાની નીચે રહેવાની વ્યવસ્થા છે. 50 રૂપિયામાં ગાડલું અને ઓશીકું ચાદર. તો એ પણ માતાજી અહીંયા સરસ કામ કર્યું છે. રહેવાનું, જમવાનું આ ભોજનશાળાની નીચે જ તે રહેવાનું છે.
બહુ જ સરસ સગવડ કરી છે પાવાગઢ મંદિરે. દુધિયા તળાવની પાસે ભોજનશાળા બનાવી છે. એકદમ સુંદર વ્યવસ્થા, ટેબલ ઉપર જમવાનું ફક્ત 20 રૂપિયામાં જ તે અને અનલિમિટેડ દાળ ભાત શાક રોટલી. અહીંયા મા મહાકાળીની મહેરબાની થઈ ગઈ છે. ટ્રસ્ટીઓએ જે આ કામ કર્યું છે તો બહુ જ સરસ કામ કર્યું છે. જય મહાકાળી માં. અને અત્યારે મને જાણવા મળ્યું કે નીચે અહીંયા રોકાવું હોય કોઈ પણ માણસને તો નીચે સુવા માટે પણ સગવડ અહીંયા રોકાઈ શકે છે માણા. એક ગાડલું, ઓશીકું અને ચાદર, આ ત્રણ વસ્તુ આપવામાં આવે છે. તો રહેવા માટેની પણ સગવડ અહીંયા મહાકાળીએ કરી દીધી છે. બોલો મહાકાળી માત કી જય. જય મહાકાળી માં, જય જોગમાયા મારી માં. અને હજી ઉપર પણ કામ શરૂ છે, લોકોને કોઈ જાતની તકલીફ નહીં પડે અને એવું મા મહાકાળીએ મહેર કરી દીધી છે કે લોકો શાંતિથી અહીં રહી શકે, જમી શકે, 5 દિવસ રોકાવો હોય તો રોકાઈ પણ શકે. જય માતાજી, જય માતાજી.
હા, આમાં દાળ ભાત શાક રોટલી.
શું શું જમવાનું છે? બહુ મજા આવી છે ને?
હા
મજા આવે ને?
હા,
હવે આપણે જવું નહીં પડે ને, આપણે
રેસ્ટોરન્ટમાં નહીં જવાનું,
રેસ્ટોરન્ટમાં નહીં જવું પડે. આવી સગવડ માતાજીએ કરી છે માતાજી.
હા,
તો માણસોને કોઈ જગ્યાએ તકલીફ ન પડે, રહેવાની ખાવાની બે સગવડ પડે.
હા, અહીંયા પડખે રહેવાનું છે.
હા,
50 રૂપિયામાં ગાટલું.
વિશાળ જગ્યામાં માતાજીનું કામ છે. માતાજીએ બહુ સરસ સગવડ કરી દીધી.
અહીંયા જમવાની ભોજનશાળા તો છે જ તે, પણ ભોજનશાળાની નીચે છે ને અહીંયા તમને જે વિશ્રામ ગૃહ જે તમને દેખાય છે ને, એટલે કે એ આરામ કરવા માટે છે, ત્યાં તમે રોકાઈ શકો છો. વિશ્રામ ગૃહમાં રહેવાનું તો છે જ તે, પણ 50 રૂપિયામાં ગાડલું, ઓશીકું, ચાદર એ તમને ત્રણ વસ્તુ મળી રહી છે. અહીંયા તમે 4-5 દી રોકાવું હોય તો રોકાઈ શકો છો. હું આ તમને હોલ જે બતાવી રહ્યો છું ને એ વિશ્રામ ગૃહનો હોલ છે. આ તમારે 4-5 દી રોકાવું હોય તો રોકાઈ શકો છો. 50 રૂપિયામાં ગાડલું, ઓશીકું, ચાદર. આ કેવડો મોટો હોલ છે. વાહ વાહ મારી મહાકાળી, વાહ વાહ.
આ ભોજનશાળા નવી બની પછી લોકોને બહુ શાંતિ થઈ ગઈ છે. આમ આ કામ એવું સારું કર્યું છે ને.